વડોદરા શહેર કોંગ્રેસના લોકસભા ઉમેદવાર જશપાલસિંહ પઢિયારે આજે પ્રતાપનગર ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી મહાદેવના દર્શન કરી વોર્ડ નંબર 14માં પ્રચાર અભિયાન શરૂ કર્યું. વડોદરા શહેર કોંગ્રેસના લોકસભા ઉમેદવાર જશપાલસિંહ પઢિયારે આજે પ્રતાપનગર ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી મહાદેવના દર્શન કરી વોર્ડ નંબર 4માં પ્રચાર અભિયાન શરૂ કર્યું હતું. આ સમયે કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, પૂર્વ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
જસપાલસિંહ બાપુ હોશીલા, યુવા ઉમેદવાર જોશીલા. જસપાલસિંહ બાપુ જીતે છે, કોંગ્રેસની સરકાર આવે છે. હો સૌની રે પડખે અમે સદા ઉભા રે.
શ્રી ભોળા શંભુ મહાદેવજીના દર્શન કર્યા છે અને વોર્ડ નંબર 14માં જનસંપર્ક માટે રેલી યોજી રહ્યા છે. લોકો સુધી પહોંચીને એમની વાત સાંભળીને, સાથે કોંગ્રેસ પાર્ટીની જે વાત છે, જે યોજનાઓ છે એના વિશે વાત કરીને આગામી 7મી તારીખે જ્યારે મતદાન હોય ત્યારે સૌને મતદાન કરવા માટે એક અપીલ કરવા માટે જઈ રહ્યા છે. સૌ આગેવાનો, કાર્યકરો જોડાયા છે. લોકસભાના ઇન્ચાર્જ શ્રી ભથ્થુભાઈ, શહેર પ્રમુખ શ્રી, વોર્ડના પ્રમુખશ્રીઓ ભીખાભાઈ રબારી સહિતના અન્ય આગેવાનો અને સૌ સાથી કાર્યકર્તાઓ જોડાઈને એક સાથે એકી અવાજે કોંગ્રેસ પાર્ટી વડોદરા લોકસભા બેઠકમાં સારી એવી જીત મેળવે તે માટે થઈને સૌ પ્રયત્ન કરી રહ્યા છે.
જી, વાત કરીએ તો લોકોની સામે સહકાર આપ જાઓ છો, લોકો સામે જાઓ છો, લોકોને તો કયા કયા મુદ્દાઓ આપની સામે આવ્યા છે વડોદરાના?
આમ ખાસ કરીને વડોદરામાં જે રીતે લોકો વાત કરી રહ્યા છે, જે લોકો ઉપર સતત વિશ્વાસ મૂક્યો 28 વર્ષો સુધી, એટલે લોકોની એ પણ વાત છે કે આટલા વર્ષો સુધી એક ધાર્યું શાસન વડોદરાની જનતાએ જેને આપ્યું, જેનામાં વિશ્વાસ મૂક્યો, પરંતુ જે વડોદરાની પ્રાથમિક સુવિધાઓથી પણ કંઈક ને કંઈક અભાવથી જનતા ત્રસ્ત થઈ છે. પાણીનો પ્રશ્ન આવે છે, ક્યાંય જગ્યાએ ડ્રેનેજ ઉભરાવાનો પ્રશ્ન આવે છે અને આ નગર તો વિશ્વ પ્રસિદ્ધ નગર હતું કે જે ગાયકવાડી શાસનમાં જેનામાં સૌથી પ્રથમ ડ્રેનેજ લાઈનો હોય, પાણી આપવાની વ્યવસ્થા હોય, એમએસ યુનિવર્સિટી એજ્યુકેશન જે અહીંયા યુનિવર્સિટી આવી હોય એમાં જ તો ખૂબ બધું આગળ વધી શકતું હતું, પરંતુ કંઈક ને કંઈક શાસકોના જે પ્રયત્નો હતા એવા પ્રયત્નો પૂરતા ના કરવામાં આવ્યા. એના ભાગરૂપે કંઈક ને કંઈક વડોદરા વિકાસમાં પાછળ રહી ગયું છે. એટલે એ બાબતને લઈને લોકો વાતો અને ચર્ચા પણ કરતા હોય છે. એટલે ચોક્કસપણે સહકાર આપવાની પણ લોકોની તૈયારી આ વખતે છે.
વડોદરા લોકસભા का चुनाव हो रहा है, क्या कहेंगे?
નેતૃત્વ કોઈ દિવસ એક જણથી ના હોય. પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો એક સમૂહ, જે પાર્ટીના કેટલા પણ ખરાબ દિવસો હોય પણ પાર્ટીને મજબૂતાઈથી પકડીને પાર્ટીને મજબૂત કરવાની જે લોકો યથાર્થ પ્રયત્નો કરતા હોય, જે લડાયકના મૂડમાં પાર્ટી જીતશે એ આશાથી આગળ વધતા હોય, તેવા તમામ કાર્યકર્તાઓનો એક સમૂહ પાર્ટીને મજબૂત કરતું હોય, પાર્ટીને આગળ વધારતું હોય. એક વ્યક્તિથી કશું થવાનું નથી. એક વસ્તુ છે કે માર્ગદર્શન આપી શકાય, કઈ રાહ પર આપણે ચાલવું છે, કઈ રાતે આગળ વધવું છે. આપ સમજી શકો છો કે આટલા વર્ષોમાં સત્તામાં નહીં હોવા છતાં અમારા બેંક એકાઉન્ટ સીલ કરી દીધા, સતત પૈસાની કમી, કાર્યકર્તાઓને તોડવાની કોશિશ, ગભરાવવાની કોશિશ, કેસો કરવાની કોશિશ, આ બધી જ વસ્તુઓ છે. અને એટલું બધું પ્રેશર, જાણે ચૂંટણી નહીં લડતા હોય, લોકશાહીનું હનન કરી, લોકશાહીને દબાવી, લોકોને ડરાવી આ ચૂંટણી જીતવા માંગતા હોય. સુરતની અંદર ઉમેદવારને તક બગાડી મૂક્યું. આ પ્રકારની પ્રક્રિયા કરતા હોય ત્યારે હું એવું માનું છું કે ગરીબ અને અમીર કી લડાઈ હે, સચ ઓર ઝૂઠ કી લડાઈ હે. વક્ત લોકો કોઈનાથી વેચાયેલા નથી. આનો નિર્ણય લોક કરશે, લોકો કરશે. લોકશાહી લોકોને જોઈએ છે એટલે લોક નિર્ણય કરશે. એમના જે વાયદા હતા એ લોકોને દેખાય છે, પણ એડવર્ટાઇઝમેન્ટ એટલી બધી છે કે વાયદા ઢંકાઈ જાય છે. પણ તોય છતાં પેટીયું જ્યારે રડે ત્યારે એમાંથી આગ નીકળે છે, और वो આગ ऐसी પાર્ટીઓ को જલાકર રાખ કરેગી और સાચી દિશામાં લોકશાહી આવશે. આપ ચોથા સ્તંભ છો, આપે બી એ પ્રયત્ન કરવા જોઈએ કે સાચી દિશામાં જો તમે કામ કરતા હોય, સાચી દિશામાં તમે ચાલતા હોય, તોય છતાં તમને ચાલવા દેતા નથી. એ શું છે? લોકશાહીનું હનન નથી, શું છે? પણ હું એવું માનું છું કે જેટલા વાયદા કર્યા છે તે લોકો ઉઠાઈને જુએ તો ખબર પડશે કે શું કરી દીધું છે આ દેશનું. પણ જેમ જેમ ચૂંટણી નજદીક આવશે તેમ તેમ લડાયક મૂડમાં આવીશું, તેમ તેમ એમના બધા વાયદાઓ લોકો સામે મૂકીશું. શું વાયદામાં કર્યું છે? વાદે બહોત કિયે, વાદે પૂરે નહીં કિયે. રામ રામ કી બાત કરી લેકિન રામ રાજ્ય નહીં લા શકે. આ હકીકત છે અને હકીકત.
Subscribe now and press the bell icon. Never miss an update.